આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. મતદાર યાદીમાં નામ નોંધાવવાનો આજે છેલ્લો દિવસ છે. 1 એપ્રિલ 2024 સુધીમાં 18 વર્ષ પૂરા કરનાર યુવાનો લોકસભા ચૂંટણીમાં પોતાના પ્રથમ મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા આજ દિન સુધી મતદાર યાદીમાં નામ નોંધાવવાની પ્રક્રિયા ચાલુ રાખવામાં આવી છે. આવા મતદારો ફોર્મ નંબર 6 ભરીને મતદાર યાદીમાં પોતાનું નામ નોંધાવી શકશે. આ ઉપરાંત સ્થળાંતર થયેલા મતદારો મતદાર યાદીમાં પોતાના સ્થળ ફેરફાર માટેની અરજી પણ કરી શકશે. આવતીકાલથી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ તમામ કામગીરી બંધ કરવામાં આવશે. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત રાજ્યમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના માર્ગદર્શન હેઠળ તથા સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના આયોજન મુજબ તલોદ અને પ્રાંતિજ તાલુકામાં ચુનાવ પાઠશાળા મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લાના મતદારોમાં મતદાન અંગે જાગૃતિ વધે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી અને અન્ય અધિકારીઓ દ્વારા મતદાર જાગૃતિ અર્થે અભિનવ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત જિલ્લાની શાળા કોલેજોમાં નિબંધ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, પોસ્ટર મેકિંગ સ્પર્ધા તથા મતદાર જાગૃતિ રેલી, શેરી નાટકો વગેરે જેવા કાર્યક્રમો દ્વારા મતદાન અંગે જાગૃતતા ફેલાવવા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. મહેસાણા જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં 7મી મેના રોજ મતદાન યોજાશે, જેમાં આવશ્યક સેવાઓ સાથે સંકળાયેલા અને પોલીસ તેમજ સરકારી કર્મચારીઓ અને મતદાન મથકમાં ફરજ બજાવી રહેલા કર્મચારીઓ સહિત જિલ્લાના 9742 લોકો ચૂંટણી પર્વે પોસ્ટલ બેલેટથી પોતાનો મત આપશે. ચૂંટણી વિભાગને 25 જેટલા દિવ્યાંગ અને 97 જેટલા વૃદ્ધ મતદારોએ ઘેર બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની ઈચ્છા દર્શાવી છે. પાટણ શહેરના પ્રગતિ મેદાન ખાતેથી મતદાન જાગૃતિ બાઇક રેલીને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અરવિંદ વિજયને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી અને લોકોને મતદાન કરવા અપીલ કરી હતી. દેવી દુર્ગાની પૂજાનો 9 દિવસીય ચૈત્રી નવરાત્રી પર્વનો આજથી પ્રારંભ થયો છે. વહેલી સવારથી જ મંદિરોમાં દેવી દુર્ગાની પૂજા માટે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. નવરાત્રીના પહેલા દિવસે દેવી દુર્ગાની શૈલપુત્રીના રૂપમાં પૂજા કરવામાં આવે છે.
શક્તિપીઠ અંબાજી, પાવાગઢ સહિત બહુચરાજી મંદિરે વિશિષ્ટ આયોજનો કરવામાં આવ્યા છે. મંદિરોમાં શતચંડી યજ્ઞ, નવચંડી હોમ સહિતના આયોજનો કરાયા છે. તેમજ આજથી 16 એપ્રિલ દરમિયાન આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પાવાગઢ શક્તિપીઠ ખાતે ભક્તોને સરળતાથી દર્શન થઈ શકે તે માટે યાત્રાળુઓને આવવા જવા માટે વન વે પથ તૈયાર કરાયો છે. તળેટીથી માચી સુધી ખાનગી વાહનો લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નવે નવ દિવસ પાવાગઢ શક્તિપીઠ ખાતે માતાજીના ચંડીપાઠ સાથે રોજ નીત નવા શણગારો થશે. આ સાથે 45 ટન સુખડીનો પ્રસાદ પણ બનાવવામાં આવશે અને એ પ્રસાદ ભક્તોને આપવામાં આવશે. પાવાગઢ મહાકાળી મંદિરના દર્શનાર્થે આવનાર ભક્તોની સગવડતા માટે રોપવેની કામગીરીના સમયમાં તંત્ર દ્વારા ફેરફાર કરાયો છે. આજે અને 14, 16, 21 અને 23 એપ્રિલે રોપવે ટિકિટ બારી સવારે 4 વાગે શરૂ થશે અને રોપવે સર્વિસ સવારે 5 વાગે શરૂ કરાશે. અમદાવાદ શહેરના મુખ્ય માતાજી મંદિરોમાં વિશેષ કાર્યક્રમો યોજાશે. અર્બુદા દેવી મંદિરમાં 101 સાડીનો શણગાર કરાવશે. ભદ્રકાળી માતાના મંદિરમાં 50 કિલો લીમડાના રસનો પ્રસાદ અપાશે. ગીર સોમનાથ જિલ્લામાં શ્રી સોમનાથ ટ્રસ્ટના સહયોગથી સંસ્કાર ભારતી સંસ્થાન દ્વારા શ્રી કૃષ્ણ નિજધામ ગમન તિથિ ચૈત્રી પ્રતિપદા પર સૂર્યાસ્તથી સૂર્યોદય તથા સતત કલા સાધના કરવામાં આવી હતી. અમારા ગીર સોમનાથના પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે સોમનાથ પ્રોમોનેડ વોકવેથી લઈ શ્રી રામ મંદિર સુધી ઢોલ શરણાઈના નાદ સાથે કળાયાત્રા નીકળી હતી. શ્રી રામ મંદિર ઓડિટોરિયમ ખાતે 365થી વધુ કલાકારોએ કલાના વિવિધ સ્વરૂપોથી શ્રી હરિકૃષ્ણ અને સોમનાથ મહાદેવની કલા સાધના કરી હતી. વહેલી સવારે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે સૂર્યના પહેલા કિરણના વધામણા કરીને આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. વડોદરા ડિવિઝનના વડોદરા ગૈરતપુર સ્ટેશનમાં ચાલી રહેલા કાર્યને કારણે રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી બે ટ્રેનોને અસર થશે, જેમાં જામનગર વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસ 10 એપ્રિલે અમદાવાદ રેલવે સ્ટેશને શોર્ટ ટર્મિનેટ થશે. આ ટ્રેન અમદાવાદ વડોદરા વચ્ચે આંશિક રીતે રદ થશે. વડોદરા જામનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ 10મી એપ્રિલે વડોદરાને બદલે અમદાવાદથી ઉપડશે. આ ટ્રેન વડોદરા અમદાવાદ વચ્ચે આંશિક રદ થશે. આ અંગે વધુ માહિતી માટે વેબસાઇટ www.inquiry.indianrail.gov.inની મુલાકાત લઈ શકાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.